મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અમદાવાદને મળી વિકાસ કાર્યોની ભેટ. AMCના વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટનું થયું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. 641 કરોડના ખર્ચના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત. આરોગ્ય વિભાગના કર્મચારીઓને અપાયા નિમણૂક પત્રો. 116 કરોડના ખર્ચે બનેલા 284 આવાસોના ડ્રો કરવામાં આવ્યા. એલિસ બ્રિજના નવીનીકરણનું થયું ખાતમુહૂર્ત. નવનિયુક્ત આરોગ્ય કર્મચારીઓને મુખ્યમંત્રીની ટકોર. અરજદારને ધક્કો ન ખવડાવતા, તમારી સકારાત્મક છાપ ઊભી કરજો, મુખ્યમંત્રીનું આ કહેવું.
જે પ્રમાણે નોકરી તમને મળી છે તો તમારી પણ દાયિત્વ તમારે હવે નિભાવવાનું છે કે તમે જે ટેબલ ઉપર નોકરી કરો એ ટેબલ ઉપર તમારી એક તો ત્યાં પ્રેઝન્સ વર્તાવવી જોઈએ. પ્રેઝન્સ વર્તાવવાની બે પદ્ધતિ હોય, એક તમારી પોઝિટિવનેસ અને એક નેગેટિવિટી. બે રીતે પ્રેઝન્સ તો વર્તાઈ શકાય ને, કે અહીંયા આ ટેબલ ઉપર જઈએ ને એટલે 5-6 ધક્કા તો ખાવા જ પડે. એ તમારે થવા દેવાનું થતું. એક જ ધક્કે પેલાનું કામ પૂરું થાય તો આપણી પ્રેઝન્સ.